23મી ફેબ્રુઆરી 2024, એરટેલ 5G પ્લસની શરૂઆતના એક વર્ષની અંદર ભારતની અગ્રણીય ટેલિકોમ્યુનિકેશન સેવા પ્રદાતાઓમાંની એક છે. ભારતી એરટેલે આજે જાહેરાત કરી છે કે તેના ગુજરાતમાં 2.2 મિલિયનથી વધુ અનન્ય 5G ગ્રાહકો છે. કંપનીએ એ પણ જાહેરાત કરી કે એરટેલ 5G plus સેવા લોન્ચ થયાના માત્ર 12 મહિનામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ઉપલબ્ધ છે. 23મી ફેબ્રુઆરી 2024, એરટેલ 5G પ્લસની શરૂઆતના એક વર્ષની અંદર ભારતની અગ્રણી ટેલિકોમ્યુનિકેશન સેવા પ્રદાતાઓમાંની એક ભારતી એરટેલ કે આજે જાહેરાત કરી તેના ગુજરાતમાં 2.2 મિલિયનથી વધુ અનન્ય 5G ગ્રાહકો છે. કંપનીએ એ પણ જાહેરાત કરી છે કે એરટેલ 5G plus સેવા લોન્ચ થયાના માત્ર 12 મહિનામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ઉપલબ્ધ છે. એરટેલની 5G સેવા હવે દેશના તમામ જિલ્લા અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઉપલબ્ધ છે. એરટેલે ગુજરાતના તમામ જિલ્લાઓમાં તેની સેવા ઉપલબ્ધ કરાવતા તેનું નેટવર્ક વ્યાપકપણે શરૂ કર્યું છે. કચ્છના રણની સફેદ રેતી, દ્વારકાના દરિયાકાંઠાની સુંદરતા, ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટી, સાબરમતીમાં ગાંધી આશ્રમથી લઈ આઇકોનિક અટલ બ્રિજ સુધી એરટેલ તેના 5G role આઉટને ઝડપથી વેગ આપવાનું ચાલુ રાખે છે. એરટેલ એમ પણ જણાવ્યું છે કે 5G coverage ગુજરાતના તમામ 33 જિલ્લા અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદર નગર હવેલી, દમણ અને દીવમાં ઉપલબ્ધ છે. એરટેલે એમ પણ જણાવ્યું હતું કે તેનું 5G coverage ગુજરાતના તમામ 33 જિલ્લા, કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવમાં ઉપલબ્ધ છે. ભારતી એરટેલે અગાઉ જણાવ્યું છે કે સપ્ટેમ્બરમાં તેના નેટવર્ક પર 50 મિલિયન અનન્ય 5G ગ્રાહકો સુધી પહોંચી ગયું છે. કંપનીના વડા સુનિલ ભારતી મિત્તલે તાજેતરમાં જાહેરાત કરી હતી. એરટેલે સમગ્ર ભારતમાં 5000 નગરો અને 20,000 ગામડાઓમાં 5G સેવા શરૂ કરી છે. 2024 સુધીમાં સમગ્ર દેશને આ ટેકનોલોજી સાથે આવરી લેવાના ટ્રેક પર છે.
નો પરિચય.
મારું નામ માયા શર્મા છે. અમે અહીંયા એરટેલ 5G પ્લસનું વન યર એનિવર્સરી સેલિબ્રેશન કરી રહ્યા છે, જેમાં તમે જોઈ શકશો કે એરટેલ 5Gથી લાઈફ કેટલી ઇઝી થઈ ગઈ છે. જે તમે અત્યારે યુઝ કરી રહ્યા છો ઇન્ટરનેટ, દરેક યુથ એવું જ વિચારે છે કે મને ફાસ્ટર સ્પીડ મળે. એ ફાસ્ટર સ્પીડ અમે 20 to 30 times faster speed આપીએ છીએ, જેમાં તમે મૂવીઝ વગેરે ડાઉનલોડ કરી શકો છો. અને તમને બેસ્ટ પાર્ટ એ છે કે તમે આમાં હવે ખાલી જસ્ટ 5G handset upgrade કરવાનું છે. વિધાઉટ ચેન્જિંગ the sim તમે એરટેલ 5Gની સ્પીડ એન્જોય કરી શકશો, જેનાથી તમે સ્ટડી પર્પઝથી જોઈ લો, બેન્કિંગમાં જોઈ લો, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ જોઈ લો, બધું ઇઝી અને સ્મૂથ થઈ ગયું છે. એરટેલ 5Gથી તમે વિધાઉટ લેગિંગ ગેમ સ્ટ્રીમિંગ કરી શકો છો. અમારા ગુજરાતની અંદર બધી જ જગ્યાએ, બધા ડિસ્ટ્રિક્ટમાં ઓલમોસ્ટ અમારું એરટેલ 5G live છે. 2 મિલિયન પ્લસ કસ્ટમર્સ અમારા અવેલેબલ છે એરટેલ 5G network પર February 2024 સુધી. તો હું બધાને એ જ રિક્વેસ્ટ કરું છું કે તમે એરટેલ 5G plus handset, just 5G handset upgrade કરો અને એરટેલ 5G પ્લસની સ્પીડ એન્જોય કરી શકો છો. સેમ પ્રાઇસમાં પ્રીપેડ હોય કે પોસ્ટપેડ, તમે બધા જ કસ્ટમરને સેમ બેનિફિટ મળી રહ્યો છે. તો રિક્વેસ્ટ છે કે જસ્ટ 5G handset upgrade કરીને સેમ સિમ પર તમે 5G use કરી શકશો એરટેલ 5G plus.
એક વર્ષમાં લોકોનો રિસ્પોન્સ કેવું રહ્યો?
ઘણું બધું ઓસમ સ્પીડ છે અને ઓસમ સારો સ્પીડ છે. બધા કસ્ટમર મોસ્ટલી અમારું જે પહેલાં કરતા હતું એનાથી અત્યારે બધા 5G use કરી રહ્યા છે અને બધા જ 5G internet purchase કરે છે, તો એ લોકોને સ્પીડ ગમી રહી છે અને અત્યારે બધે કસ્ટમર 5G plus પર મૂવ થઈ રહ્યા છે.
Bureau report, S9 news, Surat.